Finally અત્યારે અમે લોકો વરરાજાને પરણાવવા માટે નીકળી ગયા છે. બાય the way, કેવી ફિલિંગ્સ આવે?
પબ.
સુપર, વાહ. અને <laughs> ફિલિંગ સુપર તો આવે છે, પણ કેટલા દિવસ રહે છે એ જોશે અને પછી મને ઇન્ફોર્મ કરજો, બરાબર?
देखते हो कितने दिन रखती है.
તો હું મારા બધા વ્યુઅર્સને બી કહીશ.
સો ટકા.
બાકી અમને લોકોને બહુ જ મજા આવી અને અમે લોકો અત્યારે જઈ રહ્યા છે નડિયાદ જાન લઈને. તો આપણે ફટાફટ નડિયાદ પહોંચીએ અને ત્યાં બી હજુ ડાન્સ ધમાલ કરવાની છે, તો વ્લોગ મિસ ના કરતા અને બહુ જ એન્જોય કરજો. બાકી મજા આવી ને? જોરદાર નાચી.
બહુ મજા આવી.
બાકી કમ્પ્લીટ આમ કહેવાય ને કે દિલ મૂકીને, હા દિલ આમ ખોલીને, હા દિલ મૂકીને નહીં યાર, દિલ ખોલીને નાચી અને તબિયતથી બહુ જ મજા આવી.
ખોલીને.
બાય the way, નિશુને પણ બહુ એટલે બહુ એટલે બહુ જ મજા આવી, એટલા માટે થઈને જ હું એને લઈને આવી હતી. સો કંઈ નહીં, આપણે પહોંચીએ ફટાફટ નડિયાદ. મસ્તી કાઢું છું.
આવી ગયા એમ ને ફાઇનલી?
યસ, એમની મસ્તી જુઓ, એ મસ્તી જુઓ. મજા આવી ગઈ ને? મજા આવી ગઈ ને? હવે મજા બે ત્રણ દિવસ ચાલવા દો. હે,
એ બે જ દિવસ માટે ખાલી.
યસ. પછી ના, એમણે તો જલસા જ છે, એમણે ક્યાં ચિંતા છે?
એક્સપિરિયન્સ અહીંયાથી લઈ લેજે.
ચિંતા છે તમે?
એ તો ખાલી
શેની ચિંતા?
મજા નહીં લગન કરીને?
હા, મજા છે.
એ તો ખાલી કહેવા માટે જ છે એવું ને.
હા,
જો જો
ખાવું પીવું જલસા જ તો છે, તમારે શું ચિંતા છે?
મેં ક્યાં કઈ કીધું? બહુ મજા છે એવું બોલ્યો.
બરાબર. સો ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે જ્યાં ઉતારો આપ્યો છે ત્યાં, અને અહીંયાથી હમણાં બેન્ડ બાજા કરકે જાએંગે હમ દુલ્હન કો લેને કે લીએ.
આવે છે.
મેં ભૂલ જાતી હું. સો અહીંયા નિશુ છે ને બહુ એટલે બહુ જ ધમાલ કરે છે. હું તમને લોકોને બતાવું, આ છોકરાની મસ્તી જુઓ. નિશુ, અલ્યા અલ્યા અલ્યા, ઊભો રહે તું, આઈ આઈ આઈ, ઊભો રહે તું.
देखो करीब से मिले हैं नसीब से, आएगा पल ये फिर कहाँ।
નિશિવભાઈ મોજ પડી ગઈ છે. હું બીક બતાવું છું તો નિશિવને તો મજા પડી ગઈ છે. હે નિશિવ, હે નિશિવ?
जाए वो मुझको बस तुझसे कहना जी।
तू नज्म नज्म सा मेरे होठों पे ठहर जा, मैं ख्वाब ख्वाब सा तेरी आंखों में जागूं रे।
मोहब्बत लुटाऊंगा मैं छेड़ के मन का साज साज फिर गाऊंगा, फिर सबके दिल को आज। I feel love when I look into your eyes. I believe if you move out from my side. इन लम्हों का मुझे कब से इंतजार था, इन खुशियों के लिए कब से बेकरार था।
हीरनी मेरी है, हीरनी मेरी है, तुझको ही मैं चाहूं। दोनों ने रोना, दोनों ने हंसना, सबनू है दसना।
आज अचानक तुमसे मिले हम, ये तो नहीं है बेवजह।
मैनू जोगी होना, मैनू जोगी होना, मैनू जोगी होना। ओ मेरे दिल के लिफाफे में तेरा खत है जानिया।
कसम से, कसम से।
सोना सोना इतना भी कैसे तू सोना।
बेमाई मेरा कितने नहीं ओ दिल लगना।
तू इत्र इत्र सा मेरे है जो बहुत खुश नसीब है, चाहे जिसे दूर से दुनिया वो मेरे करीब है। कितना कुछ कहना है फिर भी है दिल में सवाल कहीं, सपनों में।
સો ગાઈઝ, અત્યારે જસ્ટ મેરેજ થઈ ગયા છે કમ્પ્લીટ. મજા આવી ને?
મજા આવી, બહુ મજા આવી.
યસ, તો મેરેજ થઈ ગયા છે કમ્પ્લીટ અને અમે લોકો નીકળી રહ્યા છીએ. તો ગાડીમાં અત્યારે તમે જોઈ શકો છો. હેલો નિશિવ, હેલો પપ્પા, મજા આવી ગઈ?
જય શ્રી કૃષ્ણ. હા બેટા, મજા આવી ગઈ.
નીચું મજા આવી ગઈ? કેવી મજા આવી? ઘોડો કેવો ડાન્સ કરતો તો? એવું કહતો તો મારા દીકુને મજા આવી. શું કહો ભાઈબંધ?
યસ ભાઈબંધ, આપણને બી મજા આવી ભાઈ, બહુ જ મજા આવી.
મજા આવી ગઈ ને?
યસ,
શું કહેશો બીજું કંઈ કહેવું છે ગાઈઝીસને?
બસ બે દિવસનો થાક છે, હવે ઘરે જઈને જોઈએ.
ઉતારીશું બરાબર ને?
હમ
યસ, તો ગાઈઝ બસ અત્યારે અમે લોકો નીકળી રહ્યા છે ઘરે જવા માટે અને બહુ જ મજા આવી, બહુ જ એન્જોય કર્યો.
શું ચડશું? અમદાવાદ ને અમદાવાદ.
અને લગ્ન કેવું છે ખબર છે, તૈયારી ઘણા ટાઈમથી ચાલતી હોય તો લગ્ન પતી જાય ને તો તમને લોકોને ખબર પણ ના પડે એવું છે.
આ રોડ પકડો, રોડ પકડો.
તો બસ અત્યારે અમે લોકો ડાયરેક્ટ જઈશું ઘરે અને નડિયાદ અમે લોકો હતા આજે અને અત્યારે ડાયરેક્ટ નરોડા પહોંચીશું.
બસ એક જ હવે.
સો આજનો વ્લોગ અને આ મેરેજનો વ્લોગ તમને લોકોનો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.